ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત છે તેને વરસાદ ધમરોળશે. અમદાવાદ હોય કે પછી ગાંધીનગર કે મહેસાણા, ત્યાં વરસાદની જે પ્રકારે પરિસ્થિતિની આગાહી થઈ છે અને આગાહીકાર અંબાલાલ પટેલે આ વરસાદને લઈને શું કહ્યું છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારે વરસાદની જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે અને ખાસ કરીને અંબાલાલ પટેલનું કહેવું છે કે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ જેવા જિલ્લા કે પછી ગાંધીનગર અને અમદાવાદમાં જે પ્રકારે વરસાદ છે તે ભારેથી અતિ ભારે વરસી શકે તેમ છે. અને જે પ્રકારે આ બે દિવસીય ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે ત્યારથી વહીવટી તંત્રને ગાંધીનગરથી સ્ટેન્ડ બાય રહેવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે અને કોઈ પણ અધિકારી છે અધિકારીને હેડક્વાર્ટર ન છોડવાની પણ સૂચના આપવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે જે પ્રકારે વરસાદની સ્થિતિ ઉદ્ભવી છે તેને લઈને પ્રતિક્રિયા આપી છે.
આગામી ચોવીસ કલાક અને બોતેર કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી બે ઇંચ, ત્રણ ઇંચ તો ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. એ સૌરાષ્ટ્રમાં વરસાદની તાતી જરૂર છે અને આ વરસાદ કોઈ એકાદ બે જગ્યાએ વધુ થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહી શકે છે. જી.
આમ બનાસકાંઠાની વાત કરો, મહેસાણાની વાત કરો, અમદાવાદની વાત કરો કે પછી ગાંધીનગરની વાત કરો, ત્યાં વરસાદ ભારેથી અતિ ભારે ગઈકાલનો વરસી રહ્યો છે અને હજી પણ અતિ ભારે વરસાદની શક્યતાના પગલે વહીવટી તંત્ર છે તે સ્ટેન્ડ બાય છે અને અંબાલાલ પટેલની જે પ્રકારની આગાહી છે આગાહીને લઈને પણ લોકોએ સતર્ક રહેવાની જરૂર છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.